અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા સરકારી વિનયન કોલેજ ખાતે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંતર્ગત વિવિધ વિષયો પર તાલીમનું આયોજન કરાયું હતું. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં સરકારી વિનયન કોલેજ ખાતે ભાવનગર કલેક્ટર કચેરીની ડિઝાસ્ટર શાખા અને તાલુકા મામલતદાર કચેરી તળાજા દ્વારા અત્રેના તાલુકાના આશાબેન તેમજ હોમગાર્ડ અને જીઆરડી એસઆરડી માટે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંતર્ગત વિવિધ વિષયો પર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તજજ્ઞો દ્વારા તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં તાલુકા મામલતદાર તેમજ કલેક્ટર કચેરીના ડીપીઓ ડિઝાસ્ટર મેનેજમેન્ટ સહિતના અધિકારી અને કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા, ભાવનગર.
આપણે આ સાઈડથી બધા ઉતરીશું, બરાબર?
તો બળવાની સ્થિતિમાં આપણે જેમ કીધું એમ કે કોઈ વ્યક્તિ દાઝી ગયું છે તો એને આપણે પ્રાથમિક સારવાર કેવી રીતે આપી, એના માટે આવશે. એટલે એના ઉપર પ્રેશરથી પણ પાણીની થોડો થોડો પાણી નાખવાનું છે, એટલે એને રાહત મળે અને ત્યારબાદ 108 આવે ત્યારબાદ એને દેખાડી દેવાનું. આવી રીતે.